ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય તૃતીય, વૃંદાવન પછીની ભગવદ લીલાઓ, શ્લોક સંખ્યા એકવીસ. ઇમં લોકમ અમુચૈવ રમયન સુતરામ યદુન રેમે ક્ષણ દયા દત્ત ક્ષણસ્તિ ક્ષણ સોયદ. ઇમમ આ, લોકમ જગત, અમુમ અને અન્ય વિશ્વો, ચ અને, એવ ચોક્કસ, રમયન પ્રસન્ન કરતા, સુતરામ ખાસ કરીને, યદુન યદુઓ, રેમે આનંદ કરતા, ક્ષણદયા રાત્રે, દત્ત અપાયેલ, ક્ષણ નિવૃત્તિ, સ્ત્રી સ્ત્રીઓ સાથે, ક્ષણ દાંપત્ય પ્રેમ, સોયદ મિત્રતા. અનુવાદ અને ભાવ શ્રી પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. ભગવાન મૃત્યુલોકમાં તેમજ અન્ય દિવ્યલોક દિવ્યલોકમાં ખાસ કરીને યદુવંશીઓની સાથે પોતાની લીલાઓ કરી આનંદ માણતા. રાત્રે અવકાશના સમયે સ્ત્રીઓ સાથે મૈત્રીનું દાંપત્ય સુખ માણતા. ભાવાર્થ: ભગવાને આ જગતમાં પોતાના અનન્ય ભક્તો સાથે આનંદ માણ્યો. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને ભૌતિક આસક્તિથી પર છે, છતાં પૃથ્વી પરના તેમના અનન્ય ભક્તો માટે તેમજ યદુવંશના તેમના પરિવારના સભ્ય પ્રત્યે તથા જેમને રાત્રે નિવૃત્તિના સમયે ભગવાનનું મિલન સુખ મળતું તે તેમની સોળ સહસ્ત્ર પત્નીઓ પ્રત્યે ભગવાન વિશેષ આસક્તિ પ્રદર્શિત કરતા. પ્રભુની આ બધી આસક્તિ એ તેમની અંતરંગ શક્તિનું નિદર્શન છે, જેની બાહ્ય શક્તિ એ માત્ર છાયા પ્રસૃતિ છે. સ્કંદ પુરાણ પ્રભાસખંડમાં ભગવાન શિવ અને ગૌરી વચ્ચેના સંવાદમાં ભગવાનની આ અંતરંગ શક્તિના પ્રાગટ્યનું સમર્થન છે. તેમાં ભગવાનના સોળ હજાર ગોપીઓ સાથેના મિલનનો ઉલ્લેખ છે. પ્રભુ પોતે હંસ, દિવ્ય પરમાત્મા અને બધા જીવોના પોષક છે. સોળ હજાર ગોપીઓ ભગવાનની અંતરંગ શક્તિની સોળ કળાનું નિદર્શન છે. દસમ સ્કંદમાં આને સવિસ્તર સમજાવવામાં આવશે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર સમાન છે અને અંતરંગ શક્તિરૂપી ગોપીઓ ચંદ્ર ફરતા નક્ષત્રો સમાન છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન સલ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા શ્લોકમાં લખે છે ભગવાન, ભગવાન મૃત્યુલોકમાં તેમજ અન્ય દિવ્યલોક દિવ્યલોકમાં ખાસ કરીને યદુવંશોની સાથે પોતાની લીલાઓ કરી આનંદ માણતા. રાત્રે અવકાશના સમયે સ્ત્રીઓ સાથે મૈત્રીનું દાંપત્ય સુખ માણતા. ભાવાર્થમાં લખે છે પ્રભુપાદ કે ભગવાને આ જગતમાં પોતાના અનન્ય ભક્તો સાથે આનંદ માણ્યો. તો આપણે જાણીએ છીએ કે ભગવાન જ્યારે પ્રગટ થયા અહીંયા, તો ત્યારે ભગવાનના અન્ય અનન્ય ભક્તો હતા, જેમ કે ભીષ્મ પિતામહ, પછી પાંચ પાંડવો, તો પછી કુબ્જા કુબ્જા બી ભગવાનની ભક્ત હતી, પછી અક્રૂર, ઘણા બધા ભક્તો હતા ભગવાનના. તો એ ભક્તો સાથે ભગવાને આનંદ માણ્યો એવું અહીંયા લખે છે. તો ભગવાનની એટલે આપણે જેમ આગળ કહ્યું તેમ કે ભગવાન માત્ર અસુરોને મારવા નથી આવતા, પણ સાધુઓનો સાધુઓ ભક્તોને આનંદ આપવા માટે પણ અહીંયા આવે છે. તો અહીંયા આજે ભાવાર્થ જે છે એ ભાવાર્થમાં સોળ હજાર રાણીનું વર્ણન છે. તો એના વિશે કઈ કૃષ્ણ બુકમાં લખ્યું છે કે આજે ભૌમાસુર જે છે એણે શું કર્યું હતું કે સોળ હજાર જે રાજકુમારીઓ છે એનું અપહરણ કરી લીધું હતું. રાજાઓને મારીને એ સોળ હજાર રાણીઓ જે છે એને પોતાની એના કેદ કરીને પોતાના કારાગૃહમાં એને બંધ કરી દીધી સોળ હજાર કન્યાઓને. તો એ સોળ હજાર રાણીઓને છોડાવવા માટે પણ ભગવાન અહીં આવે છે. અને આજે એ જે ભૌમાસુર જે છે એ ત્યારે એટલો બધો આતંક ભય ફેલાવેલો હતો એણે કે સ્વર્ગના બી અમુક સ્થળ છે એનો પણ એને કબજો કરી લીધો હતો. તો આપણે જાણીએ છીએ કે ભાઈ જ્યારે ભગવાન પ્રગટ થયા ત્યારે કંસ, ભૌમાસુર, જરાસંઘ, પછી હવે આ કૌરવો પણ, તો કેટલા બધા લોકો આ પૃથ્વી પર આતંક મચાવતા હતા, એટલે ભગવાન પ્રગટ થયા હતા. તો એમાં આ ભૌમાસુર પણ ખૂબ આતંક મચાવી રહ્યો હતો અને એણે પણ સ્વર્ગમાં બી અમુક ભાગ પર કબજો કરી લીધો હતો. તો હવે ત્યારે હવે સ્વર્ગમાં સ્વર્ગમાં મેઇન ઇન્દ્ર છે, બરાબર. તો ઇન્દ્રએ પણ જઈને ભગવાનને ફરિયાદ કરી. કૃષ્ણ બુકમાં લખ્યું છે કે ઇન્દ્રએ ભગવાનને જઈને ફરિયાદ કરી કે ભાઈ આ ભૌમાસુરે બી અમુક સ્થળ પર કબજો કરી લીધો છે, તો તમે તમે કંઈ કરો. તો ભગવાન પછી સત્યભામાને લઈને ગરુડ પર જાય છે. અને આજે ભૌમાસુર જે છે એ રહે છે નગરના પ્રાગ જ્યોતિષપુર, પ્રાગ જ્યોતિષપુરમાં ભૌમાસુર રહેતો હોય છે. તો ભગવાન સત્યભામાને લઈને જાય છે ગરુડ પર સવાર થઈને, અને પછી જેવા એમના નગરમાં પ્રવેશ કરે છે તો એનું નગર બહુ બરાબર વ્યવસ્થાથી બધું ગોઠવેલું હોય, બધા કિલ્લા પર બધી કોઈ માણસ દુશ્મન આવી નહીં જાય ને બધી પૂરી વ્યવસ્થા હોય. તો ભગવાન અને સત્યભામા ત્યાં જાય છે ગરુડ પર. તો પહેલાં ભગવાન બધા એના જે કિલ્લાઓ જે છે એને નષ્ટ કરી નાખે છે, પછી એના અનેક સ્થળોને નષ્ટ કરી નાખે છે ભગવાન. અને આ રીતે પહેલાં એનો આખું જે કિલ્લો આને જે નગર જે છે એને આખું નષ્ટ વષ્ટ કરી નાખે છે. અને ત્યારે પછી મૂળ દાનવ પાછો ત્યાં આવે છે.
આવે છે અને ભગવાન સાથે યુદ્ધ કરે છે. તો મૂળ દાનવને સાથે બી ભગવાન લડે છે અને ભગવાન જ્યારે મૂળ દાનવને એ ત્રિશૂળ લઈને ભગવાનની સાથે લડવા આવે છે, મૂળ દાનવ પાંચ મસ્તકવાળો, તો ભગવાન એને બાણથી એક એક એના મસ્તક કાપી નાખે છે અને એને પણ પછી ત્યાં મારી નાખે છે ભગવાન. તો મૂળ દાનવને મારી નાખે પછી ત્યાં ભૌમાસુર પ્રગટ આવે છે અને એ પણ ભગવાન સાથે લડે છે. તો જ્યારે ભૌમાસુર સાથે ભગવાનનું યુદ્ધ થાય છે ત્યારે ભગવાન એને એને દૂર મારે છે અને આજે મૂળ દાનવને માર્યા પછી એના પાંચ પુત્ર આવે છે પાછા લડવા. એના પિતાને મારી નાખે એટલે એના પાંચ પુત્ર બી પાછા લડવા માટે આવે છે. તો ભગવાન પોતાના સુદર્શન ચક્રથી એના પાંચે પાંચ પુત્રોનો બી વધ કરી નાખે છે. અને પછી ભૌમાસુર આવ્યો તો ભૌમાસુરને ભગવાને એનાથી સુદર્શન ચક્રથી એનું પણ ગળું કાપી નાખ્યું ભૌમાસુરનું. અને જે ભગવાનની સાથે ગરુડ હતું એ ગરુડ પણ યુદ્ધ કર્યું હતું. ગરુડ પણ પોતાની પાંખથી બધા સૈનિકોને મારતું હતું, પાંખથી ચાંચથી ઘોડાઓને, હાથીઓને. તો આ રીતે ભગવાને પછી ભૌમાસુરનો પણ વધ કરી નાખ્યો. અને જેવો ભૌમાસુરનો વધ થયો એટલે આપણે જોઈએ છે કે જ્યારે કોઈ બહુ વ્યક્તિ બહુ આતંક ફેલાવતું હોય ને એનો વધ થઈ જાય એટલે પછી દેવતાઓ, આપણે દરેક સ્ટોરીમાં જોઈએ છે કે દેવતાઓ ખૂબ આનંદિત થઈ જાય, કારણ કે આજે અસુર લોકો જે છે એ ભક્તોને શાંતિથી ભગવાનનું નામ નથી લેવા દેતા. તો જ્યારે જ્યારે પણ આવું થાય છે તો ભગવાન આ બધા અસુરોને મારી નાખે છે. અને જ્યારે ભગવાન અસુરોનો વધ કરે છે ત્યારે દેવતાઓ ઉપરથી પુષ્પવૃષ્ટિ કરે છે. તો આવી જ રીતે ભૌમાસુરને પણ ભગવાન વધ કરી નાખે છે, એનું સુદર્શન ચક્રથી એનું ગળું કાપી નાખે છે. ત્યાર પછી તો જેવું ભગવાન ભૌમાસુરને મારે છે તો ત્યાં પૃથ્વી માતા પ્રગટ થાય છે. એવું કૃષ્ણ બુકમાં લખ્યું છે કે પૃથ્વી ભૂમિ દેવી જે છે ને એનો પુત્ર છે આ ભૌમાસુર. તો હવે ત્યાં પ્રગટ થાય છે અને એની સાથે ભગવદત્ત એમનો પુત્ર, ભૌમાસુરનો પુત્ર, એ પૃથ્વી માતાની સાથે હોય છે. એ બહુ ડરી ગયો હોય છે કે એના પિતાને મારી નાખે એટલે બી બહુ ગભરાઈ ગયો હોય, ભયમાં આવી ગયો હોય. એટલે પૃથ્વીમાં ભૂમિ માતાની સાથે આવે છે અને ભગવાનને પછી ભૂમિદેવી કહે છે કે આ એનો પુત્ર જે છે એને તમે શરણ આપો, એ તમારાથી ખૂબ ડરી ગયો છે એના પિતાનો વધ કરવાથી. તો હવે જે આ ભૌમાસુર હતો એને બધા બહુ અનેક રાજાઓને માર્યા હતા ને બધું જેટલી સંપત્તિ હતી એ બધી એના રાજ એના ખજાનામાં એને એકઠી કરી હતી, બધી ભેગી કરી હતી. તો પછી ભગવાન એના પુત્રની સાથે રાજમહેલમાં જાય છે. અંદર એટલું બધું ઐશ્વર્ય હોય છે, બધા રાજાઓને હરાવીને મારીને બધું એણે ત્યાં ભેગું કર્યું હોય છે. તો કૃષ્ણ બુકમાં બહુ ફાઇન વર્ણન છે કે બધી વસ્તુ તે એણે જે એકઠી કરી છે તો ભગવાન એ બધું લે છે અને ઘોડા, ગાડી, રથ એમાં બધું ભરી ભરીને દ્વારકા મોકલે છે. અને સોળ હજાર રાણી જે છે ભગવાન જેવા અંદર એન્ટર થાય છે, જેવા મહેલમાં એન્ટર થાય છે એટલે સોળ હજાર જે કન્યાઓ છે એ કન્યાઓનું ધ્યાન ભગવાન પર પડે છે. તો જેવી જ ભગવાનને જોઈ છે ને એ બધી મુગ્ધ થઈ જાય એકદમ. આપણે જોઈએ છે ભગવાનનું એક નામ છે કૃષ્ણ આકર્ષક, બરાબર? એટલે ભગવાનનું નામ જ એ છે કે કૃષ્ણ એટલે આકર્ષક. કે જેમ લોહી ચુંબક હોય એ લોહી ચુંબક તમે ગમે ત્યાં મૂકી દો ને તો એ ધૂળને બધીને ખેંચી લે ઓટોમેટિક જ. તો એ તો કૃષ્ણનું નામ છે આકર્ષક. એ કોઈ બીને કોઈ પણ વ્યક્તિને આકર્ષે છે. કોઈ વ્યક્તિ પ્રેમથી આકર્ષાઈ જાય ને કોઈ વ્યક્તિ વિરોધાભાસથી આકર્ષાઈ જાય, પણ આકર્ષાય ખરા. જેમ કે કંસ, કંસ બી ભગવાનથી આકર્ષાઈ ગયો, પણ કઈ રીતે? દુશ્મનીથી, કે સતત ચિંતન કરતો હતો. એટલે કોઈ પણ કારણસર કૃષ્ણથી લોકો આકર્ષાય છે, કાં તો પ્રેમથી ને કાં તો દ્વેષથી, પણ કૃષ્ણથી આકર્ષાય છે. કેમ કે એ કૃષ્ણનું એક મુખ્ય લક્ષણ છે. આપણે જોઈએ છે કે ભગવાન કૃષ્ણના બહુ બધા વિરોધીઓ છે, નથી કૃષ્ણને માનતા, તો એ બી એક આકર્ષણ છે. પણ આકર્ષણ કેવું છે કે વિરુદ્ધ આકર્ષણ છે. તો કૃષ્ણ એવી એટલા અદ્ભુત છે, એટલા સુંદર છે કે આપણે આગળ બી ચર્ચા કરી છે કે ભગવાન પોતાનું જ્યારે દર્પણમાં પોતાનું મુખ જોઈએ છે ને તો પોતે પણ વિચારે કે હું આટલો બધો સુંદર છું એમ. તો કૃષ્ણ એટલા બધા અદ્ભુત છે કે એને એને જોઈને ભલભલા મોહિત થઈ જાય. તો એ જ કૃષ્ણને જ્યારે અંદર મહેલમાં પ્રવેશ કરે છે તો ત્યારે આ રાજકુમારીઓ ભગવાનને જોઈ છે ને તરત જ નક્કી કરી લે છે કે આ અમારા કૃષ્ણ અમારો પતિ બને તો સારું. હવે જેવું મનમાં નક્કી કરે એટલે ભગવાન ભગવાન કહે છે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. હે અર્જુન, હું આત્મા છું પણ દરેકના હૃદયમાં સ્થિત છું. એટલે ભગવાન આપણી જેવા નથી, આપણે આત્મા, આપણે પણ આત્મા છીએ. તો ભગવદગીતામાં એ શ્લોક છે કે અહમ આત્મા ગુડાકેશ, આપણે બી આત્મા છે અને ભગવાન બી આત્મા છે. પણ હા પણ ભગવાન કહે છે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, દરેક બીજા જીવોના હૃદયમાં બી સ્થિત છે. તો આપણે સ્થિત નથી. એટલે આપણે આત્મા છે ને ભગવાન પરમાત્મા છે. કેમ પરમાત્મા છે? કેમ કે એ દરેકના હૃદયમાં છે. તો એ ભગવાન જાણી ગયા કે આ બધી કુંવારીઓ છે, રાજકુમારી, એને મારી સાથે લગ્ન કરવા છે. તો એટલે પછી ભગવાન એની ઈચ્છા પૂર્ણ કરે છે. તો આ અહીંયા આ તત્વ છે, અહીંયા ફિલોસોફી છે અહીંયા. એવી જ રીતે જ્યારે ભગવાન જ્યારે બાળ લીલા કરતા હતા, ભગવાન બહુ નાના હતા, બાળક હતા, તો ત્યારે બીજી ગોપીઓએ કાત્યાયની વ્રત કરી અને કાત્યાયની દેવીને પ્રાર્થના કરી કે કૃષ્ણ મારા પતિ બને. તો એ ગોપીઓ બધી નદીમાં નાહવા જાય છે અને ભગવાન એના વસ્ત્ર લઈ લે છે. તો ઘણા લોકોને ખબર નથી, લોકો તો એમ સમજે કે ભગવાન સ્ત્રીઓ નાહવા જાય એના વસ્ત્ર કરી લે છે. લોકોને આ ફિલોસોફી નથી ખબર કે એ જે ગોપીઓ જે છે એણે ભગવાનને કાત્યાયની દેવીને પ્રાર્થના કરેલી કે અમે વ્રત કરીએ છીએ એટલા માટે કે કૃષ્ણ મારો પતિ બને. તો ભગવાન તો નાના બાળક હોય છે. પ્રભુપાદ અંદર લખે છે કૃષ્ણ બુકમાં કે લોકો એમ કહે કે ભગવાન આટલા કામી છે કે સ્ત્રીઓને જે નદીમાં નાહી છે નગ્ન અવસ્થામાં એના વસ્ત્રો હરી લે છે, પણ એટલું ફાઇન અંદર વર્ણન છે કે નાના બાળક છે ભગવાન, ભગવાનમાં એવી કોઈ ઈચ્છા નથી હોતી. સાત વર્ષના લગભગ બહુ ઉંમર નાના બાળક હોય છે અને ભગવાન એ બધા એના વસ્ત્રો ગોપીઓને હરી લઈને ઝાડ પર લટકાવી દે છે. પછી ગોપીઓ ભગવાનને રિક્વેસ્ટ કરે છે કે તમે મારા વસ્ત્ર આપી દો. તો ભગવાન કહે છે કે તમે બધા આ જ સ્થિતિમાં બહાર આવો. આ બધું આપણને સમજવામાં અઘરું લાગે કે આ સ્થિતિમાં બહાર આવો તમે. ભગવાનની કોઈ ઈચ્છા નહીં હતી કે સ્ત્રીઓનું આવી એવી સ્થિતિમાં જોઈ, પણ કેમ? કેમ કે એ ગોપીઓએ ઈચ્છા કરી હતી કે ભગવાન મારા ભગવાન અમારા પતિ બને. તો શાસ્ત્રમાં એવું વર્ણન છે કે કોઈ સ્ત્રીનો જે ગુપ્ત ભાગ છે એનો કોઈ પુરુષ જોઈ લે ને તો એનો પતિ ગણાય એમ. એટલે ભગવાન ઈચ્છતા હતા કે આ ગોપીઓ આ કન્ડિશનમાં બહાર આવે ને ભગવાન એને જોઈ. તો આ હેતુ હતો પાછળ, કંઈ એને ભગવાનને એવું નહીં હતું કે આ એને સાથે ભોગ કરવો કે એવું કંઈ હેતુ નહીં હતો, પણ આ તત્વ છે. એવું જ અહીંયા આ જે રાજકુમારીઓ છે એણે ઈચ્છા કરી કે ભગવાન અમારા પતિ બને, એટલે ભગવાન પછી એમની સાથે લગ્ન કરવાની તૈયારી કરે છે અને એમનો એમનો પત્ની તરીકે સ્વીકાર કરે છે અને બધાને રાજકુમારીઓને પાલખીમાં, રથમાં, હાથી ઘોડામાં બેસાડીને દ્વારકા લઈ જાય છે. હવે દ્વારકા જતાં પહેલાં રસ્તામાં પાછું અમરાવતી નામનું નગર આવે છે. અમરાવતી જ્યાં ઇન્દ્ર હોય છે. તો સત્યભામા સાથે છે અને સત્યભામાએ કીધું હતું કે ભગવાન મને પારિજાતનું પુષ્પ જોઈએ છે. તો પાછું પારિજાતનું પુષ્પ છોડ ભગવાન ત્યાં લેવા જાય છે અને પાછો ત્યાં ઇન્દ્ર વાંધો ઉઠાવે છે કે પારિજાતનું છોડ તમે કેમ લઈ ગયા? તો પાછો ત્યાં ઇન્દ્ર સાથે યુદ્ધ થાય છે અને પછી ભગવાન ઇન્દ્રને હરાવીને પારિજાત પુષ્પ લઈ જાય છે. અને દ્વારકામાં પછી ભગવાન સોળ હજાર રાજકુમારીઓ સાથે મંગળ સમયે લગ્ન કરે છે. તો સોળ ભગવાન અહીંયા જ્યારે આવ્યા સત્યભામા સાથે ત્યારે ભગવાન એકલા હતા. જેવા ભગવાન દ્વારકામાં પહોંચ્યા સોળ હજાર રાજકુમાર સાથે લગ્ન કરવા, તો ત્યારે એણે પોતાનો વિસ્તાર કર્યો. તો આપણે કહીએ છીએ ને, યત્ર યોગેશ્વર કૃષ્ણ, યોગેશ્વર ભગવાન જેટલા બી યોગની જેટલી બી સિસ્ટમ છે, જેટલી બી પદ્ધતિ છે, એના સ્વામી છે ભગવાન. એટલે ભગવાનનું એક નામ છે યોગેશ્વર. તો ભગવાનની પાસે એટલી બધી યોગની શક્તિઓ જે છે કે એની કોઈ આપણે કલ્પના નહીં કરી શકીએ. ભગવાન બધું જ કરી શકે. ભગવાન રૂના પૂમડા જેટલા હલકા બની શકે, ભગવાન મહા વજનદાર બની શકે. તૃણાવત તૃણાવત એમ સમજતો તો ભગવાન નાના બાળક હતા. તૃણાવતને એમ કે આ તો નાનું બાળક છે, એને લઈને આકાશમાં ઉડે છે. તો પહેલાં તો તૃણાવતને એમ લાગે કંઈ વજન નથી લાગતો ભગવાનનો, પણ જેવો આકાશમાં એકદમ ઊંચે ઉડે છે પછી ભગવાન ધીરે ધીરે પોતાની શક્તિ દ્વારા ભગવાન પોતાને વજનદાર કરી નાખે, એકદમ વજનદાર. તો પછી તૃણાવતથી વજન ભગવાનનો સહન નથી થતો ને તૃણાવત જમીન પર પટકાઈ જાય છે. તો તૃણાવત મરી મરી જાય છે, પણ ભગવાનને કંઈ નહીં થાય, ભગવાન મરતા નથી. તો આ ભગવાન અનેક શક્તિઓના સ્વામી છે, યોગેશ્વર છે. તો ભગવાને એવી જ અહીંયા પોતાના સોળ હજાર સ્વરૂપમાં વિસ્તાર કર્યો અને લગ્ન કર્યા, દરેક જગ્યાએ અલગ અલગ. તો આ બહુ ભગવાનની દિવ્ય લીલા છે, આ ભગવાનની લીલા છે. અને ભગવાને પોતાનો વિસ્તાર કર્યો અને સોળ હજાર રાણીઓ સાથે લગ્ન કર્યા. સોળ હજાર રાણીઓના અલગ અલગ મહેલ. આપણે જેમ દર આ અત્યારે આ લીલાનું ચેપ્ટર ચાલી રહ્યું છે, તો આપણે દરેક વખતે ચર્ચા કરી છે કે દરેક રાણીનો અલગ મહેલ હતો, બધું અલગ, દરેક મહેલમાં બધી સુવિધાઓ હતી. તો આ રીતે સોળ હજાર રાણીઓ સાથે ભગવાનને લગ્ન કર્યા, સોળ હજાર એકસો. તો આ રાણીઓ સાથે રાણીઓની ઈચ્છા, રાજકુમારીઓની ઈચ્છા હતી. એટલે લોકો એમ સમજે કે ભાઈ ભગવાન તો લંપટ છે ને આટલી લગ્ન કરે ને આટલા આવું કરે, પણ સામે જે ઈચ્છા કરે છે વ્યક્તિ કે કૃષ્ણ મારા પતિ બને, એટલે ભગવાન અહીંયા એ લોકોની સાથે લગ્ન કરે છે. અને આપણા ભાવાર્થમાં કીધું છે કે શંકર ભગવાન સ્કંદ પુરાણના પ્રભાસખંડમાં ભગવાન શિવ અને ગૌરી વચ્ચેના સંવાદમાં ભગવાનની અંતરંગ શક્તિના પ્રાગટ્યનું સમર્થન છે. હવે કૃષ્ણ શંકર ભગવાનને પાર્વતી માતા આ ચર્ચા કરે છે, વિચાર કરો, શંકર ભગવાનને પાર્વતી માતા ભગવાનની લીલાનું વર્ણન કરે છે, તો એ દિવ્ય લીલા છે આ, તો જ તો ને. તો શંકર ભગવાન તો કેટલા મહાન છે, ભૌતિક જગતના મૂળ શંકર ભગવાન છે, ભૌતિક જગતના શંકર ભગવાન. તો એ જ્યારે પાર્વતી માતા પાર્વતી માતાને સમજાવે છે આ લીલા, કે તો આ કેટલી દિવ્ય લીલા છે, આ આ કોઈ કામુકતા ભરેલી લીલા નથી, બહુ દિવ્ય લીલા છે આ. આમાં શું સમજવાનું છે કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ સમજવાનું છે. એટલે ભગવાન આવું કરી શકે, આપણે નહીં કરી શકીએ. આપણે કરીએ તો આપણે જેલમાં જવું પડે, એક બે ત્રણ ચાર પાંચ કરે પત્ની પત્ની કરવા જઈએ તો આપણે કરી જ નહીં શકીએ આ. એટલે અહીંયા આ લીલામાં એવું સમજવાનું છે કે કૃષ્ણ એકલા ભગવાન છે, એ પૂર્ણ છે, એ બધું કરી શકે, આપણે આવું ક્યારેય નહીં કરી શકીએ. તો કોઈ વ્યક્તિ આવી લીલાનું અનુકરણ કરવા જાય તો પછી જેલમાં જાય. એટલે ભગવાનનું ના જે જન્મ કર્મ છે ને એ બહુ દિવ્ય છે, ભગવાન જ કરી શકે, આપણે નહીં કરી શકીએ. પણ આપણે એને જાણીને આપણે આનંદ માણી શકીએ. આપણે આપણે એને દિવ્ય શું કહે, ભક્તો દિવ્યનો આનંદ, દિવ્ય આનંદનો આનંદનો અનુભવ કરે છે. તો આ લીલાથી આપણે ભગવાનનો જે દિવ્ય લીલા છે એનો આનંદ માણી શકીએ કે જો ભગવાન કેટલા મહાન છે, કે ભગવાન જે સોળ હજાર એકસો યુવતી જે છે રાજકુમારીઓ, એ કેટલી દયનીય પરિસ્થિતિમાં હતી, એને ભગવાને ત્યાંથી છોડાવી અને ભગવાને એને સાથે લગ્ન બી કર્યા. તો આ ભગવાનની બહુ દિવ્ય લીલાનો એક પાઠ છે આ. અને અહીંયા લખ્યું છે કે દસમ સ્કંદમાં આને વિસ્તારથી સમજાવવામાં આવશે. હજુ આ જે છે ને તો ખાલી શું કહીએ સંક્ષેપ્ત, હા, આ તો ખાલી હિન્ટ આપેલી છે લીલાની, ખાલી આટલી જો આપણે જોઈએ છે ને એ તો ખાલી હિન્ટ છે. અને અહીંયા કીધું છે કે દસમા સ્કંદમાં એને ડિટેલમાં એકદમ વિસ્તારમાં આપશે. તો કેમ ડિટેલમાં? કારણ કે આ જાણવું બી બહુ જરૂરી છે. ભગવાનની લીલાની એકદમ ગુહ્યત, એકદમ ડીપમાં જઈને જાણવી બહુ જરૂરી છે. એટલે દસમા સ્કંદમાં ચાર ભાગમાં આખી લીલાનું બહુ વર્ણન આવશે એકદમ.
એટલે જ્યારે વ્યક્તિ ભાગવતમ વાંચે તો એને પર થોડું આકર્ષણ રહે કે ઓ ભગવાનની હજુ આ લીલા આવશે પાછળ, એટલે વધુ ને વધુ એ વ્યક્તિ ભાગવતમમાં વાંચે અને જાણતો જાય કે ભાઈ હવે આગળ શું થશે એમ. જેમ કે આપણે ભગવાનની જે લીલા છે, જેમ કે રામાયણ, રામાયણ આપણે ખરેખર વાંચીએ ને તો તમે જેવું સ્ટાર્ટ કરો ને તો તમને તમને રાહ જોવાનું મન થાય કે હવે આગળ શું આવશે. તમે દસ મિનિટ અડધો કલાક વાંચ્યા પછી મૂકો ને તો તમને થાય કે હજુ પાછું ક્યારે વાંચું, એટલું એમ તમને આકર્ષણ રહી. એવું જ આની અંદર તમને આકર્ષણ રહે. શ્રીમદ ભાગવતમ વાંચો, પહેલો સ્કંદ, બીજો સ્કંદ, ત્રીજો સ્કંદ, તો તમને ધીરે ધીરે મજા આવે કે હવે આગળ શું થશે. તો જો લોકો આવો રસ લેશે ને તો આપણે અત્યારે જોઈએ છે કે વાતાવરણ બહુ દૂષિત વાતાવરણ છે, પણ આવો આવો રસ લેશે ને તો ધીરે ધીરે આ બધા રસમાંથી વ્યક્તિ બહાર નીકળશે. અને વ્યક્તિ આ બધા રસોમાંથી બહાર નીકળે ને એટલા માટે જ આ આપણા માટે છે આ કે વ્યક્તિ બીજા ભૌતિક વિષયોમાં જાય જ નહીં. તો આ બહુ યુગ આપણા માટે આમ બહુ ભયંકર છે કલયુગ, પણ આપણા માટે ભક્તો માટે બહુ સારો છે. દરેક જીવો માટે, દરેક જીવ માટે, પાપી માટે કે સારા બધા માટે આ કલયુગ જે છે ને એ બહુ સારો છે. કેમ કે કલયુગની અંદર કોઈ કોઈ તપ નથી, કોઈ તપસ્યા નથી. ભગવાનનું કીર્તન અહીંયા છેલ્લે લખ્યું છે કે તેમાં ભગવાનના સોળ હજાર ગોપીઓ સાથેના મિલનનો ઉલ્લેખ થયો છે. પ્રભુ પોતે હંસ, દિવ્ય પરમાત્મા અને બધા જીવોના પોષક છે. તો હંસ એટલે જે પહેલો યુગ હતો સત્યયુગ, તો સત્યયુગમાં આ જે ચાર વર્ણ છે ને એ ચાર વર્ણ નહીં હતા ત્યારે, ખાલી એક હંસ વર્ણ જ હતો અને ભગવાન હંસ, ભગવાનને લોકો હંસ અવતાર તરીકે પૂજતા હતા. તો આ અત્યારે આ બધા બધા વર્ણો છે. તો ભગવાન બહુ અદ્ભુત, ભગવાન આપણા દિવ્ય, આપણા ભગવાન સ્વામી છે અને ભગવાને કૃપા કરીને આપણા માટે આ બધી લીલાઓ કરી છે કે ભક્તોને આનંદ પણ મળે અને અસુરોનો નાશ પણ થાય. તો આપણે આ જે બધી લીલાઓ છે એનાથી આપણે ઘણી વસ્તુ સમજી શકીએ કે મેઇન વસ્તુ એ કે કૃષ્ણ સુપ્રીમ પર્સનાલિટી છે, એ જે કરે છે ને એ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં કરી શકે. તો એની જે લીલા જે છે એ ગૂઢ લીલાઓ છે, તરત સબ આપણે મગજમાં નહીં આવી જાય. પણ એટલે તો જો આપણે કરી શકીએ એવું ભગવાન કરતા હોય તો ભગવાન મને આપણામાં શું અંતર? એટલે ભગવાન જે લીલા કરે ને એ એ બહુ દિવ્ય હોય અને ગૂઢ હોય, તરત સમજી નહીં શકીએ આપણે. અને કોઈ માણસ, સામાન્ય માણસ જે મનુષ્ય હોય ને એ કરી બી નહીં શકે. એટલા માટે આ ભગવાનની જે દિવ્ય લીલાઓ જે છે, ભગવાનના કાર્યો છે, એને ભગવાન કહે છે કે તમે જે જાણી લેશે એ જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી જશે. જન્મ કર્મ છે દિવ્ય વેમો યવતી તત્વત ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેશ્ય અર્જુન. એ અર્જુન, જે કોઈ આ મારી મારા જન્મ કર્મને જાણી લેશે ને તો એ મારી પાસે આવી જશે. તો આપણે જોયું કાલે સેમિનારમાં કે આપણે જો કેટલા એકદમ નીચે છીએ, ભૌતિક જગતથી ઉપર તો કેટલું બધું છે ઉપર, સાત લોક, એની પર પાછા કેટલા વૈકુંઠ ને એની પર ગોલોક, એની પર ગોલોક, તો આ બહુ દૂર છે.
ચિત્ર ચાર્ટમાં આપણે જોઈએ બહુ દૂર છે, પણ છતાં કળિયુગમાં પહોંચવાનું ઇઝી છે જો તમે દ્રઢતાથી કૃષ્ણના ચરણ પકડી રાખશો તો. કૃષ્ણના ચરણ પકડી રાખશો, ભક્તોના સંગમાં રહેશો, ભક્તિમય સેવા કરશો તો. ભક્તિમય સેવા એટલે મને ભક્તિમય સેવા એટલે હવે માનો કે આપણે અહીંયા આરતીમાં આવે છે, મંગલા આરતીમાં, બરાબર? તો અહીંયા આરતીમાં આવે ને તો આપણે દરેક ભક્તને હું ઓબ્ઝર્વેશન કરું છું કે ખાલી આવીને આરતીમાં આવીને ચાલુ જ જવાનું. તો મને પછી મેં વિચાર કર્યો કે આપણે જે ભક્ત જે સેવા કર્યા છે ને એને ઓબ્ઝર્વ કરવા જોઈએ. જેમ કે કાનુ પ્રભુ છે, પછી આ ભક્ત છે, આ ભક્ત વત્સલ છે, તો એ લોકો શું કાર્ય કરે છે એ આપણે જોવું જોઈએ. અને આપણામાં ઈચ્છા થઈ છે કે હું બી આ કરું એમ. તો મંગલા આરતીમાં આવીને ચાલી લાગ્યા. પણ એ એ રીતે આપણે શું છે કે આપણે સેવા કરવાની રુચિ થશે, આપણને ખબર પડશે કે પ્રભુપાદને કેવી રીતે ગોઠવવાના છે, પછી આ આરતીની તૈયારી કેવી રીતે કરવાની છે, આ બધી વસ્તુ માર્ક કરવી જોઈએ. તો આ બધું કરવાથી શું થશે, આપણને ભક્તિમય સેવામાં આપણે અંદર ડીપમાં જઈશું અને બહારના વિષયોથી દૂર રહીશું. તો ભક્તો તો કરે જ છે, પણ આ એક મને પોઈન્ટ લાગ્યો કે ભાઈ દરેક ભક્તો કરે છે ને એને માર્ક બી કરવાનું અને આપણે મોકો મળે તો આપણે બી કરવાનું. એમ નહીં કે એ લોકો જ દર વખતે કર્યા કરે, આપણે બી અંદર આવ્યા છે તો આપણે બી ધીરે ધીરે એમાં ભાગ લેવો જોઈએ. એનાથી શું થશે કે આપણું સ્મરણ કૃષ્ણમાં રહેશે. અને કૃષ્ણ ઈચ્છે છે કે સતત મારું સ્મરણ કર અને મારો ભક્ત બન. તો આ ભક્ત બનવાના ભગવાને અનેક ઉપાય આપ્યા છે, તો એનું આપણે સતત ચિંતન કરીએ. અને આ દુર્લભ મનુષ્ય જન્મ રેર, બહુ એટલે બહુ વારંવાર આપણે શા માટે કહે છે કે આ મનુષ્ય જન્મ બહુ દુર્લભ છે, બહુ એટલે બહુ દુર્લભ છે. જો ચૂકી ગયા ને તો આપણને હજુ બધું ઘણું બધું બહુ એટલું બધું ડેન્જર જોવા મળશે ને કે એની આપણે કલ્પના નહીં કરી શકીએ. તો આપણે બહુ ગંભીર બની અને ભગવાનની સેવામાં લાગીએ, ભગવાનની ભક્તિમાં લાગીએ અને આ જન્મને ભગવાનની ભક્તિમાં લગાવીને આપણું જીવન સાર્થક કરીએ. હરે કૃષ્ણ.
અરે કે આ શ્લોકનો ભાવાર્થ એ છે કે ભગવાને આનંદ માણ્યો.
હમ.